ત્યાં ફુવારા જાતે ગોઠવવા પડે છે. આ મહેશકા કોઈ આયા હોત તો થોડો ટેકો બેકો કરાવો તે. આ થાક્યો આમ તો બેહવા દે જઈને પેલી પબ્લિક ની હશે.
લાલભાનું બાઈક કર્યું હોય તો પબ્લિક આ જાવ અને જોવા કઈ કે વખત આ વાળું બાળું કઈ નાખ્યું, અમને તો કીધું એ નહીં. અને ખેતરમાં તો હુક્કા બંધ પડ્યા છે, કોઈ ખેતરમાં મગફળી વાવવી છે, કોઈ દેખાતું તો નહીં. આ બોટા હું અમારા માટે રાખ્યા છે કે અમારે પાછા કરવાના હોય? તો કેટલા બધા કોટા છે, કોટોમાં સારી વાત છે. નશો વધારે થઈ ગયો હોય. આ થોડું ઘણું પબ્લિક ખાય, સાસ ખાય કોઈ એટલે નશો ઓછો થઈ જાય છે. અને આ એરંડા વાયા, આ લાલભાઈ આ હુક્કા દોડિયા ઉભા છે. અને આ એરંડામાં શું ચાલે છે? કોઈ દેખાતું નહીં. પબ્લિક આવી તો હા, કોઈ બોલશે તો જોઈ જાય. અમારે તો ઘર છે ને લાલભાઈ, અમને તો ના બોલી. આ આ એરંડા ઠૂંઠા જેવા એરા હિની ઠૂંઠા ઉભા રાખે છે. લાલભા બેઠા તો બેઠા એમાં તો શું હતો? પબ્લિક ખાઈ આપણે શું કોઈ કોઈ ભજવા કરવો? આ મોટો કાતર રહ્યો તો આ તને તૂટતી નહીં, દોઢ પડી જાય પણ તૂટતી નહીં. ઓબલી
એ મૂર્ખા, આ ઓબલી ખોય છે તું?
લાલભા, આ આ ઓબલી નહીં તો
આ લાકડું ખોય છે મૂર્ખા.
કાતરો.
હું કાતરો છે? આ પડે ઊંધો પડે ખા કાતરા.
આ મારો ભા કાતરો ભાઈ
કાતરો ભા નહીં, એ લાકડો ભા છે.
તાણા લાકડો ભાઈ બોય પર
હેડવાનું ઠેકાણું નહીં ને આયા છું અબલો ખાવા.
આ મારા ડોશી માટે લઈ જાય.
ભાઈ ડોશી રીણા તો એકદમ સાના આવી.
આ કાલ લાયા એ રાતે. તે તમે લાલભા તમે એકલા બેઠા હોય.
તાન કોણ કોણ બે હ?
હ, હું તો બેહું તા બાજુ.
બે હવાન ઠેકાણો નહીં.
તે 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 એકલા હોય બેઠા હો. ડોશી તને ડોશી ચમ ભાત લઈને નહીં યાર
આ તું નહીં બાજુમાં? ડોશી ઘેર છે.
ઘેરથી?
હોવે.
હા,
તે આ ડોહીને આયા છો તે જો પેલા અમે નરા બરા હોશ કરો તાનો થાક્યો નરા હોશ કરી કરી.
ઓબલી ખાઈ મારો તો.
હું વાબલી ખાવી છે?
હા, પૈસા આલશો પીવાના?
પેલા નરા તો ગોઠવા પછી પૈસા આલુ કે.
પછી નળા ગોઠવ્યા હતા, ફુવારા ગોઠવાના નળા.
આ નરા હજી સીધા કરવાના પડ્યા છે.
પૈસા આલો તો હું કરું કોમ, નકા ઊંઘું હોય
તે હું ભાગે રાખ, તમે કોઈ બોલી કરી હતી તમને પૈસા આલો એવું?
તો પૈસા પીવાનું ચાલવા પડે કે
આ ઓછું કીધું છે હજી
માપનો છો કે બે ગ્લાસ માર્યો.
હું માપનું છે. જો ઉભા થઈ પેલા નરા ગોઠવા, જો નરા ગોઠવાન કરો, જો ઉભા થઈ. આ ટોઠિયો ટ્રક તો નહીં ને.
આ નળા બળા વેચી મારું, તમે હજી જો ઘેર ખાવા જો. આ ગાડી બોલે ભરે નાખો. અરે તો પછમ થાય છે. આ હેઠા મેઠા વેચી તો નહીં. અરે ભોય ભોય છે. આ અમે મગફળી વાવવાની તો મગફળી વાવે ભલે પડી હોય. આ નળા ખેંચવા મોકલ્યો કે નળો મને ખેંચે ભોય પડે. આ સીધા સીધા નળા બસ. બધા પૈસા વાગી છે. આ નળો સીધા કરવા કીધા કોકા કરવાના એવો કંટાળો આવે. હવે ભાગવા નહીં ભાગવા. આ પડ્યા નળા બોળા. મારો બે ગ્લાસ માં તે એવું ઉતરી ગયું છે. પણ આ તો અબલી ખાન કોમ બતાવી છે. એ ભાગ છૂટો કરી દેવો તો બીજો જતો રહેવું, કંટાળી ગયો. ડોસીને ઘેર જઈને કહી દેવું આપણે એવું નહીં હવે ભાગવું. ભોય પડાય છે ને કંટાળો. આ નળો આ હેઠા તોડી નાખો, રસ્તો બનાવો. તો ચાલ નળા હોશ થઈ ગયા.
હું નરા હોત ત્યાં નરા તો દોઢા કરી કરીને આવ્યો છું.
આ ઓમ જાતી નહીં પાઇપો
હું પાઇપો આમ જાય તારા મોઢામાં જાય છે.
બેઠો
આ બેઠો હતી. શું કરવાનું તાર ભાગે રહેવાનું છે કે જતું રહેવાનું છે?
પૈસા હશે તો નહીં જવું, મેં તો જતો રહ્યો.
ભાઈ પેલા નકો પેલા બોલાવજો પછી ભાગે મેં ગયો તો એને જ
કોણ હતું વચ્ચે? ગૌબા હતા.
બોલાવો ઈવન.
મારા કામ ફોન નહીં, ફોન ડોસી લઈ લીધો. એ ફોન કરો
હલો, હા ભાઈ, આ ભાજ્યા રમજાવો નકર પછી ભાગ છૂટો થાય છે. હા તે આઈને તમે તો જે તમારે થતું હોય કરીને આવો હોય, નકર આ મારા મેન ના આવે. હા આવો તાર.
બારી લોક એ જાય, લોકો જાય.
એ આવું છે ખેતરમાં જ છે, કઈ આવી જાય તો.
આયા કોક મરી ગયું.
હોવે
અરે આ લાલભાન તો જવું, જઈને આવું હો હું. એ હા.
તો લાલભાને રોજ હું ડખા હોય છે, અત્યારે પેલા જવું પડશે લાલભાઈ તો. બે રોજ ભાજીઓ બે મારા બીજો હું ડખલો હોય છે. લાલભા, લાલભા, એ હું ડખલા કરો છો તઈ રોજ?
આવો પાછો મેં કીધું બેહવાનું નહીં હોય કે તમે બેહાડા જેવાય નહીં.
એટલે હું તો મૂકે, મને મહેશ કાકાએ કીધું હતું એટલે મૂક્યો છે.
અરે મારા હું લેવા દે, હું તો તમારું ઓળખું છું. ત્યો
આ વળી મહેશ કાકો કોણ ચોથી
શું કર્યું એમ તો કે પણ, શું કર્યું તો કે પણ
શું કર્યું છે તે? તાને કોમ આવે એક દારૂ પીને આવતું રહેવાનું બસ.
તમ ભાઈ આમ કરું તું
મને મહેશ કાકો કોણ એ હું ક્યાં ઓળખું છું? ક્યાં ગમના?
હમણાં?
તાને હું તો તમારું ઓળખું, મારા કોઈ લેવા દેવા ના.
હા, તો હું મહેશ કાકા બોલાવું, ફોન કરું,
આપણે તમારે મારા મહેશ કાકા નહીં જરૂર, મારે રહેવું જ નહીં.
એ મહેશ કાકા બોલા, ગમે તેમ બોલા, મારા હું લેવા દેવાય બધું.
ફોન કરવા દે.
મારું શીખ ના પાડા.
હેલો,
એ મહેશ કાકા ફોન મેકો, મારે બધું કોઈ લેવા દેના, મેં તમને રાખેલા છે વચમો. એ કે તમે કે મારો ભાગ પૂરો કરો, એમ થોડો છૂટો થઈ જતો હ.
છૂટો કરી દે બસ, તને શું કરીએ? હું બીજો લાવી આપું, ભાગ પૂરો કરવો હોય તો
તાને તમે આઈ તો મારે એક નકર.
હું લાવી આપું બીજો, એને છૂટો કરી દે, બીજું તો કહું.
તાને
તે છૂટો એમના નહીં તો પૈસા લાવો પેલા,
એ મારા કોઈ લેવા દેવા ના.
પૈસા લો તો થાય.
હા, હું મહેશ કાકા ફોન કરીને તાર નિવારણ આવશે. હેલો,
મહેશ કાકો બહાર ગયેલા.
હા મહેશ કાકા, ગૌબા બોલું.
ઘઉં
અરે આ આપડા લાલભાઈ હેતામાં આવજો. હા હા લાવ. હા
મહેશ કાકો આવું કે ના આવું વાયકન ઓન મેક તું હા ખાઈ જઈ ને કમો.
હું મહેશ કાકા,
મારા કોઈ મહેશ કાકા મારા કોઈ લેવા દેવા નહીં. જો મારા એ બધું મારી વાત વાપરો, મારી વાત વાપરો પેલા.
તમે શાંતિથી વાત કરો, બૂમો નહીં પાડો, બૂમો નહીં પાડો.
ઓન જે દર રખાય એ દર આવી તું કોણ મારા પાસે?
હા હું આવ્યો તો, હું જાણું, હું આવ્યો તો વાત સાચી, પણ મારું કીધું નહીં.
તો મહેશ કાકા હું સી રીતના ઓળખું?
મને તો મહેશ કાકા બોલાય, મહેશ કાકા મને હવરાય તો બરોબર.
તમે પેલા પેલા હેતમ જઈને ઝઘડો
તું હા માલે આમાં ચૂપતા,
તું હા
મને ઊંઘવા દો.
તું આમાં તું પીધેલો છું, તને ખબર નહીં પડતી, તું આમાં.
કઈ જા નકા હમણાં તું એ પટીઓ મારી ગયા પાછો. શાંતિ રાખ. લેવા દેવાના તો મારા છેલ્લા વાગી રહ્યા, મારા બહાર જવું છે. ઓમાં હું તમને એક વાત કરું
હા જો મારી વાતો કરો, મારે એવું નહીં તમારી તો અમે રાખી ગયું.
તો હું તમને શું કહું છું, મારી વાત વાપરો.
બોલો બોલો, બરોબર,
હું જાઉં છું બહાર, બરોબર? બહાર દેવા દેવાનો છૂટો કરવાનો છે.
કોઈ તો નહીં, કરી દઈએ છૂટો.
એ તમારીથી તમે તમારા ઘરના માણસ છો કે તમારા પર ભરોસો મૂકું છું, બરોબર?
બરોબર,
તમારીથી તમે હો લ્યો તને તમે બી હો પેલાને ફોન કરજો ને, પેલાને બોલાવીને આવું અને જે કરવું એ હરખું કરજો પાછા.
હા એ તો કોઈ તો છૂટો કરી દઈએ. હા રોલ કર્યો.
હો.
બહુ
એટલે તું શું કર્યું છે આ બધું ખબર નહીં. આ શું કર્યું લે? તારા લીધે મારે શું વાપરવું પડે છે?
સમજવું
શું કર્યું તું તું અત્યારે મારે આટલું બધું વાપરવું પડે? આ આવું રોજ પી પીને આવતું રોજ.
નળા સીધા કરવાના, નળા સીધા કરવાના કીધા તે સીધા કર્યા.
તું ઊંધામાં સીધા કર્યા છે. આ દેખજો, ઊંધા નળ્યા નોખીને આવ્યો તું.
ભાઈ નળા તો પૂછવાય
એટલે આ પીધેલો તને શું કેવું?
મારું હો હાથની માં ડોશી ના પાડે, કોઈ રહેવું જ નહીં ભાગમાં. ચોક બહાર જતું રહેવું, અમે તો બહાર કમા જવાનું. આ વચ્ચે ભાગ
બાબા બસમાં જવાના પૈસા છે પેલા એમ કેજો.
તે વચ્ચે હું લઈને જાવ.
બાબા કોઈ પૂછવું નહીં હાલે, કશું નહીં હાલે.
ચમ લાલભા નહીં આલી?
આ જોતો નહીં, આ કેટલું પેલું કર્યું.
હા તો લાલભા રાતે ઘેર તો જાય કે એકાદ નળા બળા વેચી મારો બધું બારોબાર ભરવાનું થતું હોય.
જોજે, આવું ના કરતો ના કે સોયનો નહીં રહે તું.
હું નખરો છે યાર રોજ રોજ. આખો બપોરે થાચે હોય, આખા બપોર બપોરે થોડી વાર આરામ મળે, એમાંય હોના ડખા ડખા જ હોય છે.
પીવાનું
એ હાનું નાટક છે રોજ રોજ. હા હા હા, જો ગયા ઓબલી કેટલી પડી છે,
બંધ કરી દેજો, તને કહું છું. આ રોજ વપર ઉપર આવું ના ચાલે.
પબ્લિક આવતી નહીં.
આ તારા લીધે અમારા અત્યારે વપર ઉપર ફરી.
શું છે ભાઈ, હાની રોમાયણ
લાલભાઈ હો
આ
ચાલુ કરી છે હોય?
બોલ.
જો કે કેવું માણસ લાવી આપ્યો તમે.
ચમ હું કરી
આ લાભે અત્યારે ઉપર પીને આવ્યો તો કે નળિયો હરકી ગયો, એને નળિયો નોખી દીધું.
નળીઓ તો હારી તો હકી કરી.
આ જોક બી દોઢ એક ઓમ નો છે, એક ઓમ નો છે.
એવું થયું છે પ્રશ્ન હું પેલી બેની હરકી કરજો, ઉડી જાય છે.
અત્યારે મને ઓભરાવ ઓભરાવતા હતા મને અત્યારે કેવો માણસ લાવી આપ્યો છે, હાજર નહીં રહેતો.
શું કહેતા એટલે હું તમે સભ્યતા છે કે કોઈ માણસ આવે તો બેહવાની મતલબ પરમિશન આલે?
અરે બેહો બેહો બેહો. અને આ રોજ પીને આવી જાય છે, કોમના ટાઈમે પીને આવે છે.
અરે પણ આ તો છોકરું સારું હતું યાર.
એ બધે દેખાય સારું.
એટલે હું એવા એલફેલ માણસને મેકું જ ના પેલો. કાકા હું તમે એવું કીધું હતું મને કે લાલભાના હેતરમાં મેકવાનું છે, અને હવે જેન્ટલમેન માણસના હેતરમાં હું મૂકતો હોઉં યાર.
તો તમે જોઈ લે, રૂબરૂ જોવો છો ને, મોઢું મેકજો ને, મોઢું મેકો.
શું છે ભાઈ આ બધું તારે?
મારે તો કોઈ નહીં મેકવું, મારે કોઈ મેકવું નહીં, મારે રહેવું જ નહીં હવે.
મેકવાની જરૂર ના હોય તો દેખાઈ આવે કલર. હમ પણ આ હું નાટક કર્યો છે, દારૂ પીને ચો આપવાનું આવે છે?
મારે પૈસા લાવે. મોમ નતો પીતો.
તમારા લીધા પેલા માણસની યાર ઇજ્જત ખોવાય છે.
ના, મોમ દારૂ નતો પીતો, પણ લાલબા બધું આગળ કહેતા તમારે ભાજ્યો રહ્યો ને એ સોનો સોનો દારૂ પીવો, એટલે હું કોઈ દારૂ નતો પીતો.
શું કહેતા હતા? હા, તમારે એક મિનિટ, તમને તમારે લાવ્યું તું કોણ?
મને બહુ ભાઈ
અલે મહેશ કાકા કીધું તને તને લાવ્યો
એટલે પણ મેં તો વ્યવસ્થિત છોકરું હતું એટલે તમને બતાવ્યા હતા.
એમ હું કયું કેવાનું એમ
એટલે તો જવાબદારી તો આપણે બેની રહી ને.
જઈ રહે એમ તો શું કરવાનું એને?
જે બે ત્રણ ભેગા થઈને હિસાબ કરો, મને પૈસા લાવો.
પેલા મારી વાત સાંભળજો તમે.
તમે શું કોમ કર્યું તમારો હિસાબ કરીએ આમ.
શું કર્યું છે ઉપર
આ ચમ
કશું ના ઉપર રોશન વાળો છો કોમ કરેલું.
ત્યાં ધણીનો?
કોણ કે ડુંગળીઓ વાવી હતી, પછી મેથી વાયેલી હતી, એ બધું બારે બાર જ્યું.
હા હા, વાયેલી હતી કે વાઈ હતી?
પછી અમે ઓય આઈને વાઈ અને હજી સાબુતી તો આમ બતાવો.
હા,
પછી અમે પેલા એરિયા વાયા હતા ને આપણે એરંડા, એ બારે બાર જતા રહે, એ બધા ઢોરણ ખવડાવી નાખે.
અલ્યા પણ તમારા અમે બે જણા હતા તો તમારા મને એકાદા તો જોણ કરવી પડે. અને માણસ એવો નહીં યાર જેવું તમે વિચારો છો એવું.
તમને ખબર નહીં, એ માણસ એ માણસ ગિલંડર એવા કોઈ નહીં.
હા, હું ના માનું નહીં યાર.
હા, એ માણસ ગિલંડર એવા કોઈ નહીં.
રોજ દાડો અમે કદર હવા વાળા છીએ, ખબર છે?
હા, તે હો કને રહેતા હોય, પણ મને પૈસા લાવો, મને હોય રહેવું જ નહીં.
એક મિનિટ, હવે એક કામ કર, બે ને થોડા ઝઘડાવું એટલે હું બારોબાર નીકળી
શું તમે પાછા
હેડ્યો નહીં યાર. તમને યાર ખબર નહીં પડતી, તમે આવા મતલબ ઓય લાઈન તમે એક માણસ બિહાર્યા છો, તમે યાર આવો માણસ.
શું કરીએ તાનું અને પુંજે પછી
આ છેતરી ગયા આ ઘઉં બારે છેતરી ગયા.
હા,
પુંજે વાને શું કરીએ
પૂંજાતા હો કોઈના પૂંજ.
એ તો હું તમને ખબર. એટલે આવા માણસોને તમે રાખો, તમને ખબર તો પડે. મેં તો કહું તમને, એ હોભળો લે, હું તો તમને એવું કહેવાનું છે કે કુવો છે કુવામાં પડો, પણ પડવું ના પડવું એ તો તમારે જોવાનું છે.
આ વિશ્વાસ વિશ્વાસઘાત થઈ ગયો.
આમ શું કરવું આનું કયો આમ તમે?
એ તો તમને ખબર યાર. મેં તો બતાવ્યા પણ હું કાં લાયા.
એ હું શું કરું પીને હું એવું કરું ના પાડી.
શું કરો, કુવા પડો પેલો રે જઈને શું કરો?
અરે જાને કુવામ પર જાય, ઊભું થા, કુવામ પર જાય ને, કુવામ પર જાય આમ.
ડાયરેક્ટ એવી વાત કરો હો, મારો રહેવું નહીં, મને હિસાબ કરાવડાવો.
ના રહો તો આ રસ્તો પડે, આ રસ્તો પડે જા.
રસ્તો એમને નહીં જાય, નકા આ ખેતરમાંથી બારોબાર બધું ચોરી જાય, નળીઓ ફુવારા ફુવારા બધું નાખી આવે.
અરે આજ તો ખરો આ ઉભો.
હા હા, તમે તઈ હોય જો જો આ બધું વેચાઈ ના જાય તો મને કહેજો, ગ્રાહક લઈને આવો.
એટલે હું ધમકી આલે તું.
ધમકી ના, હવે વેચવાનું છું, આ મોસો વેચાઈ જાય એવાનો.
આ આ આ દેખાય, આ ધારો બોધી મારતી ખબર રાખજે, સોબળું ઉતરી જાય તારું સોબળું.
તે સોપડું તો શું હવે સર ઉતાર દેહો, ચાર આઠસો અહીં ભાજી નાખજો, તે તાર કોઈ આખી જિંદગી ખબરાવજો.
તારનો કોઈ બાપ એ ખવડાવે એમ નહીં,
કોને હેડો, માં કોઈ લેવું નહીં. આ ડુંગળી ના મેથી ને હોય એ તો હું મારું લઈ જાયેલો.
કશું મળવાનું નહીં. જવું હોય જતો ના.
એ જપો લે, આ બધો શું નાટક કર્યો તમે
ના હું કરું બીજું?
ભાઈ? શું કરવા જાવ તારે?
મારો રહેવું મારે રહેવું જ નહીં, મેં હિસાબ કેમ પૈસા લાવરાવો. અને બધા આગળ કોઈ મારે રાખવું નહીં રાખવું નહીં, એટલે મારે જબરજસ્તી રહેવું નહીં.
તો બધા આ જે ધણીને મજૂરી કરી છે અને આ બધું જે વાયુ છે, બધું વર્યું છે, એનું શું થાય?
તો એરા મને હોમતી ના પાડે કે રાખવું નહીં, એટલે મારે એવું નહીં. હવે
પણ એ તો હવે બહાર જવા છે કે?
હોવ
હા, કારણ કે મેં ફોન કર્યો તો કીધું હેતરમાં હોય તો જ હું જઉં, મેં આ તો બધું ઉડતું માથા હોય એવું હતું.
તો સાત ટુકડા ચોક લાડવા ખાવા ગયેલા.
એ લાડવા ખાવા જાવ કે તો મોહનથાળ ખાવા જાવ, એ એવાનો પ્રશ્ન છે. તમે ખો પણ તમે તો શું છે, પોટલી સિવાય કોઈ હું જતો ખાવ કે
ના કહો, હવે દારૂ ઉતરી ગયો, કહો વાંધો નહીં.
ઉતરી જવો કે ના ઉતરી જવો, કરવા તો જોખોડ કરી દે યાર તમે.
મારે નહીં રહેવું તો મોટા હો, હિસાબ કરાવરાવો. અને કોઈ તો હેડો આટલે
પણ એનો હિસાબ કરવાનો તું કોમ જ હું કરી દો ભાઈ કે છે
એરંડા વાયા બસ. આ
એ તો હું કે દાદા દારૂ પીને આવે કશું કરતો જ નહીં.
ભગવાન તો જોઈ રહ્યો હતો,
હા તે ભગવાનને બોલાવો.
ભગવાન તો કોઈ લેવા આવ્યો હું નહીં મારો.
આના મોઢાકૂટ કરેલી ને કોમી.
એક કામ કરો ભાઈ, તમે આમ ઉભા રહો, થોડો વાયરો આડે.
હવે રોડ લ્યો,
તમે કોમ કરો, લાલભાને આવે ને એટલે તમારે જે હિસાબ નીકળતો હોય એવાનો એ હાલી અને ઓવાનો છૂટા કરો.
અમે છૂટા કરવા જ પછી અમે કોઈ કોમ ના નહીં આવે.
ના કે આવા ને આવો કરશે ને તો ઉપરથી પેલા ધણીને દુખી થવું પડશે, બરોબર? આ તો મજૂરી કરી એવું લાગતું ના. અરે આવું પટે સમજો,
જિંદગી પટી ગઈ અને અમે પટી જાવ તો હું.
જોજે બોલવાની સભ્યતા નહીં કે ચીવા માણસ તું ચેવું બોલું છું.
આ તમે બુક કીધું તો આ માણસ જઈને લઈ આવો.
હાર હેડો હવે તમે જો પેલો
ઊંઘવા તો ના મળે તો મને હોય યાર.
હેતર તો હજુ સુધી તો હું તો છૂટો તાર તો મારો હોય ભાગ.
ભાઈ ઊંઘવા દે હો,
છૂટો થઈ ગયો ભાઈ તું.
હા તો હાલ પૈસા મેલ દો, હું હાલ જતો રહું.
એ વજે લાલબા મોકલાઈ દઈશું બરાબર પૈસા તાર તો તો તું કશું કર્યું જ નહીં ને.
હા તો હું હજી વધે જ આવે હવે. ના તો હું હજી હવે વધે જ આવે ત્યારે હવે ખાઈ ના આવે તો ઊંઘું છું.
તમે નીકળવાનું કરો હવે હેડો. મારું મોનો એમાં મજા જ ભાઈ.
હવે કોઈ વાંધો નહીં, જઈએ તાણ અમે અમારું ફોન રાખ.
આ તો નીકળો હેડો, અત્યારે અત્યારે નીકળવાનું કરો, ખોટો દાડો બગાડો છો.
આ ઉપરથી દગો થઈ ગયો. હા, અને અને અરે બે વણ વાળા થઈ ગયા લાલભા વાળા. ઓમ લાલભા સાચું કહેતા હતા કે જે રખા વાળા હતા ને એ અમે ગિલંદર માણસો ચોર વાળી ચોરી, પણ અરે બે રમત રમી ગયા તો ભગવાન.
તમે મારી વાત સાંભળો, મેં તો તમને બતાવ્યા હતા બરોબર કે અરે માણસ હારો છે, કારણ કે એની પેસ્ટી હારી બોલાય છે ગમો.
એ તમે બતાવે હારો છે તને હું લાવ્યો
તમે મારી વાત સાંભળો, લણી મત લો, ખોટું મતો રહો.
આવું તો પણ હું એવું કહું છું કે ગામમાં ને મને જ્યારે એ માણસનું નામ પડતું હતું એમ જ કહેતા કે આ માણસ છે ને એકદમ સીધો છે, બરોબર? એટલે હવે જે થઈ ગયું છે એ થઈ ગયું છે. હવે હું હમણાં છૂટવા માંગુ છું. તમારે ભાજ્યો લાવવું હોય તો લાલભાન લઈ આવજો, ના લાવવું હોય તો તમારે જોવાનું બેન. બાકી હવે આ પિક્ચરમાં મને ના લાવતા, બરોબર?
વાંધો નહીં,
આ ચોખ્ખું કીધું તો મને. અને મજૂરી કરશો તો સુખી થાઓ, નકર ઓમ નોમ રહો તો ભિખારી થાઓ. લડો, હું જઉં.
અમે મજૂરી કરીએ જ છીએ.
એ હવે તમારે જોવાનું, મજૂરી કરવી કે ઊંઘવું એ બધું તમારે જોવાનું.
હા જો તાર,
આ તો ખાલી મને જેટલું હુંચ્યું એટલું કીધું.
હા તાન આવજો.
મને મજૂરી કરવા દે.
હા આવજો તાર.
સારું, આવજો.
શું કરવું અમારે જવું, હું એ ઘેર તાન કંટાળ્યો છું. હા.